જોણી જોઈ લગ્ન કર્યા, વગર મોતે મર્યા, ડોશી લાઈને અમે દુશ્મની ના ઘર કર્યા.
ડોહા ઉથવાડા છે, તપેલું પડ્યું હે ને લુગડા પડ્યા હે.
આ બાજુ આ તો જો આણે નહીં ફોડી જાય કે લુગડા પડ્યા છે. ડોશી નો તો લે આમાં બહુ ત્રાસ છે, હવે કોક કરવું પડશે મારે. વાહન ધો, આ ધો, લુગડો ધો, વાસડું વાળો, બધું એ અમારે જ કરવાનું. તો અહીંયા શું કરવા લાયા છે? જોણે અમે તો નોકર ના હોય એવા હાલ કરીને મળ્યા છે અમારા. આ વાહન ધોઈને અમને ભાઈઓ ભેગા કરવા પડશે મારે હવે. કોક એને ગાડું કહો તો હું નીકળી જાઉં, બેમ જે ગાડું કરું. આને શું કરવાનું હવે? વાહન અને તો છોકરા લોહી પી જાય, ઘડી કે ઘડી કે લુગડા કાઢી, વાહન બગાડી, કરવું શું? ડોશી લઈને મોટી ભૂલ કરીને બેઠા અમે. હવે આટલો વાટકો ધોઈ મોરવીન જઈને ફોન કરવો છે. ડોશી ડોશી હો હળજે વાહન. હો મોયસે આડું કરીને તાર પડી રે, તારે બીજું કોઈ નથી કરવું. હલો ધુડાભાઈ.
બોલો.
આ શું કરો?
કોઈ નહીં, શું હતું?
આ તમે લગન ચો કરાય તો મારે?
કેમ, કોઈ ભૂલી ગયા? કોઈ ડોશી ખોવાઈ ગઈ ને?
શું ડોશી કોઈ છે? આ ઘડીક કે વાહન ધોવો, ઘડીક કે વાસડું વાળો, ઘડીક કે લુગડો ધોવો.
એમાં તો શું ના હોય, એ તો આ ધૂળો ભાઈ જ કરી રહ્યા છે.
ઓહો, તો તમારે
ધૂળો ભાઈ આ લુગડો જ ધોવી રહ્યા છે ભાઈ.
પેલા કેવું હતું ને તમારે?
એમાં કહેવાનું ના હોય, તો આખી દુનિયા કરે છે.
ઓહો, દુનિયા કોઈ નહીં કરતી હોય, કારણ તો ઘડીક ને ઘડીક ભાઈઓ ભેગા કરવાથી હવે તો.
ભાઈઓ ભેગા કરવા?
હોવે.
ભાઈઓ કોઈ ભેગા કરવા નહીં, ભૈયાની પૂછતો ગાડા આવે, ભાઈઓ ઈ જ કરતા હશે.
ના રે ના, અમારા ભાઈને તો ડોશો મેં ધાક છે બહુ.
એવું એમ?
હા, એક કિસણ કે ઘરમાં પૈ દે છે ડોશી.
તમે શાક કરવા ગયા ને તો ચેક ડોશી કોઈ બેસ્યો.
ઈ છે અમારે, એટલે તમે કોઈ કહેતા નહીં.
હોય તો પછી મારું નામ માનવું હોય તો કરજો, તમ તારે તમારા ભૈયાને ફોન નહીં કરજો ભેગા.
તો હવે ઈ જ કરશે અમે. તમે તાર બની રહો હવે ગુલામ, આમાં નહીં બનવું ગુલામ.
મોરબી તો અને મોરબી તો ઘર ચલાવી આલે.
એ તો
અરે અરે અરે, મોરવી તો હું હગું કરાવે, કોઈ ઘર સેલવા ના આવે.
મોરવીને પેલા કેવું પડે કે ડોશી આવી છે હોમે.
મોરવી કોઈ ડોશીના પેટમાં નતો બેઠો ભાઈ.
હા.
ખાલી હગું હતું એટલે તમારે બતાવી જ દઉં.
એ હારું, હવે ફોન કરે ને એટલે આવજો રા.
લે હારું, લ્યો મેલો, હવે મારે લુગડો ધોવો નહીં, મારે ડોશીનો તમારે કોઈ ત્રાસ જ છે.
હા, તો ધોવો તમે, ઘસી ઘસી ધોધું.
હારો.
એ હો. અલ્યા, અમાર મોરવી તો હવે પકડ કાઢ્યું. મારા ભાઈને જ ફોન કરવો પડશે, ઈ જ કોક કરી, કેમ કે એને બૈરો અમે થોડી સાફ છે કે એવી, એટલે ના ભૂરાભાઈને ફોન કરું હવે, ઈ જ કોક કરશે. હેલો,
હા.
શું કરો છો?
હા, અરે શું કરો કાળુ ભાઈ?
કોઈ નઈ, થોડા અમારા ઘેર આવજો હાલ.
શું કામ હતું?
એ તો હવે કોમ છે, આવો એટલે કહું.
એવું છે?
અને તમારે અમારે પડે ભૈયા નહીં લેતા આવજો.
સારું સારું સારું.
હો,
સારું સારું, આવું.
શું કીધું? તરત આવજો પાછા.
હો હો, આવું પછી આ હેડો એટલી વાર.
હા.
મારે આપણે લેબુ આયા નથી ને કોક મન લાગે ઝાડ બંધાઈ ગઈ લાગે, કોક હમું કરવું પડશે. અને મારો કાળુ ભાઈનો ફોન આવ્યો છે, બરાબર? લાવો તો ના રાભાને ફોન કરવો છે. રાભો ને લાલો ને બધા આવે છે, ભેગા થઈને જાઓ. હલો.
હેલો.
રાભા, શું કરો છો?
હા, બોલો. બસ ગામમાં ગયા હતા લાલમ બે.
તો તમે એક કામ કરજો, મારા ઘરમાં આવો.
બસ એમાં કાદ આવા છે ઝોપે આવા છે.
અને આપણે જવું છે કાળુ ભાઈની થોડું કોમ છે, એને ફોન કર્યો મને.
હા.
એટલે કે ભાઈને ભેગા કરવા કોક કોમ લાગે, મને વેમ પડતું લાગે, બરાબર? તમે લાલો બે આવજો પાછા.
તો આવી જાવ તને. હા, બે લાલમ બે આવે.
હો, શું કીધું?
એ હરો.
તરત આવજો પાછા.
એ હો.
લાવો એ આવી ટીકા કોક કોમ કરો આખા પાછું. મારું બેટું આ લકડા ને બકડાના લેબુના લેબુ પાડવાના દાળા ને બાળા ને વસમાં ને વસમાં છોકરાનો એ ત્રાસ છે ભાઈ, ત્રાસ છે છોકરાનો ત્રાસ.
બોલાયા.
હા, મારે આપણે તગારા ને બગારા.
એ ભૂરાભાઈ.
સાફાભાઈ આવો આવો આવો.
હા, શાંતિ.
આવો આવો, શાંતિ. લાલાને લાયા છે એમ ને? સારું હળદું જઈને આવવાના પેલા કાળુ પાસે.
શું કામ હતું?
શીખર ફોન કર્યો છે, કોક વેમ પડતું લાગે છે મારું બધું, જઈને આવવાના હેડતું.
એવું છે એમ?
કોક કે ભાઈને ભેગા કરવા છે.
ના ના, જાતા આવા.
હેડો ને જાતા આવો, ભાઈ છે, ભાઈ જવું પડે આપણે.
જાવું પડે ને.
કાલે આપણે કોમ પડે.
હવે.
હે.
શું કરતા બે ભાઈ?
બસ ગામમાં ગયા તા.
ગામમાં ફર્યા મારા બેટા એ ટકાટક ચશ્મા ને બસમાન ઘડિયાળ ને બૂટ ને ઠઠારા બંધ રહો તમે તો.
હવ, આપડે તો મજા છે ફરવાનું આમ. આપડે તો મજા મજા છે. અમારે શું દુઃખ હોય? વાઢાને શું દુઃખ હોય?
ના, મારે મોજ છે ભાઈ હો.
હવ, મોજ મોજ.
હો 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 હો, ઉર્યા છે કાળા.
હા, તો જ્યાંથી આપણને ફોન કર્યો છે પણ.
ફોન કાળો ભાઈ. હો હો,
એ કાળુભાઈ,
ઓ લો બેહો.
ઠીક છો?
હો ઠીક છે. હા જો.
એમ છે ને, છેડા નીકળી જાય છે.
ચેમ શેડા નીકળે તમારા? શેના શેડા નીકળે તમારા?
તો હવે તમે આવ્યો છો ને એટલે વાત કરું. બે એવી જગ્યા જ કરો આમ.
અલ્યા,
તા બીજો આવે છે શું?
સાહેબ આવે થારું, પણ આ તો તાવ દે ભયંકર આવે છે.
શું શું એવું?
એવું શું તકલીફ પડી?
હા, અમારે ડોશી નહીં, બહુ ત્રાસ છે અમારે.
હા, શું ત્રાસ છે એવો?
તમે ફોન કર્યો ને તરત વાહન તમે પૂછ્યો તમે
હા, ઓહો, મારું કાઠું છે તમારે.
અને બોગા કરે છે કે લુગડો ધોવો. હા, તો કોણ ધોવે?
લુગડે તમારે ધોવાના તો રોણી કરી શું છે ઘરમાં?
ઈ કોઈ નહીં,
ઓ મારું બેટું, અને તમારે કે મોરવીને ફોન કર્યો તો?
ઈ છૂટી પડ્યા.
અલ્યા, છૂટી શું પડે, હું ફોન કરું, નંબર આવો તમે.
નંબર લગભગ હશે તમારે આલ્યો નતો.
હા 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 હા, સર.
લાલા, આ જોઈ લેજે, તું બૈરું લાવવા હારું નામ ચેરો ચો છે ને, પણ આ જો કેવું કેવું કામ કરવું પડે છે કે હાલ તો કેવા ફરે છે.
અલ્યા ભાઈ, વાપરવા જઈને વાત કરો. હલો હલો, ધુડાભાઈ, ધુડાભાઈ, અલ્યા ચેમ ધીમા ધીમા બોલો બોલો જોરથી, કોક મોદા છો કોઈ?
હલો. હા, ના ના, કોઈ મોદા નહીં, બોલો શું હતું?
અને કાળો ભાઈ ઘેર આવો ને તમે. આ શું છે, ડોશીના બધા ડખા છે ને તમે આવો તો ખરા ઘેર.
એટલે આ ભાઈ, હું હાલ થોડોક બહાર ગયેલો છું.
અરે બહાર જાઓ ગમે જ્યાં, તમે આવો હોય, આ વગર નહીં ચાલે.
પણ એ મારે હાલ અવરાય એવું નહીં.
આવવું પડશે, આવરા એવું છે એમ નથી, ગમે એ કરો આવવું પડશે.
હું થોડોક બહાર ગયેલો છું, ચાલે એવું નહીં હમણાં.
ના, નહીં ચાલે, ગત્તું ચાલે એવું છે નહીં, તમે આવો. કાળો ને વખો છે કાળો ગજબ, અમે આ તો જોયું તાર ખબર પડી.
શું ગરમ શું છે?
અરે ભૈરાનો એટલો વખો છે ડોશીનો, વાહણે બાપડાને કરવો ને લુગડે ધોવો ને આ બધું એને કરવાનું છે.
હા, તો નહીં હોય તો હું એને પિયરિયન ફોન ઉપર ઠપકો આલો જ નહીં ચાલે.
ના ના, તમે આવો જ હોય.
ના ના, તમારે આબુ જ પડશે.
ઈ જ વાહન ધોવાતા, ઈ જ લુગડો ધોતા હતા.
હે
હારું ફોન કર્યો ને તાણે હોય જ ને.
અલ્યા, મોરવી લુગડો ધોતા હતા?
ના ના, એ તો જૂઠું બોલે છે, કોઈ લુગડો બીજો.
હા, તમે આવો ને, તમે તાર હાડો, તમે આવો એટલે ખબર પડે હોય.
હારું હેડો, હું આવું હેડો.
સારું, એ મોરવી આવી છે, તમે ચિંતા મત કરો.
ઈ જ ગુલામથી ખાલી તમે ના પણ મોનતા નતા, ઈ જ ગુલામથી બૈરાના.
ના છે આવી
મેં ફોન કર્યો ને તને એવું કીધું ખબર ને મને કે આખી દુનિયા કરે છે.
બૈરાના ગુલામ છે, પણ આવે ને આ મોરવી છે તો આવવું પડે ને. હા, અરે આખી દુનિયા કરે, પણ આ બધું તો ના કરવાનું હોય કે આ તો કોઈ હાજા મોદે હોય તો કોઈ ડોશી મોદે છે હાલ?
પણ આંખ રાખવી પડે તમારે, પેલા મોઢે ચડાયા છે, પછી વાહણ
ના ના, હાલ કોઈ મોદે છે કાળો ભાઈ? હે,
હમ
ધોવરાવે કે.
ના ના, મોદે છે કોઈ?
લાલો અમારે ચારના પૈણું પૈણું થઈ રહ્યા છે.
તમે તો બોલો જ ન, ડોહી લાવો ભાઈ, ખબર પડશે તમને.
હા કાળો, કોઈ મોદે છે ડોશી?
આ લાલા, આ જોઈ લેજે, તું પૈણું પૈણું થાય રહ્યો છે ને વહેલની વાત નો.
મોજ જ કોઈ નહીં.
આવા દાડા આવશે, આ કેવા દાડા આવશે.
તો પછી છોકરાને લુગડાય તમારે વાહણે
બે ભાઈ ફરીને આ
બધું અમારે કરવાનું.
તમારે તો બધું તમારે કરવું.
હો, હમણાં રોધવાનો ટાઈમ થાય ને એટલે બોકા કરશે.
પોતારી રોટલા તમારે કરવા.
તો પછી હવે
હા, મારી ગજબ ત્રાસ છે તમારે તો.
હવે કરવું છે અમારે.
તમે ચિંતા મત કરો, ઢૂંઢા ખાઈ જ નાખો. હમણાં મોરીને બોલાવો. તમે શું લે ચિંતા કરો છો?
મોરે બૈરાના ગુણામ છે ને.
એ હોય રે, તમે આવા જજો મોરવીન. તારે ચિંતા મત કરો, હમણાં આવા જે મોરવીન, હું ઢૂંઢા ખાઈ જ નાખું.
હવે આવશે.
બાપ, અરે મોરવી હો લુગડા તો, પણ તમે ચિંતા મત કરો, એ હું આવે એટલે કહું.
મેં ફોન કર્યો ને તારી લુગડે ધોતા હતા. કરવું શું હવે?
એમ વળી થોડું ચાલતું હશે.
મારા વાત તમારે જે બૈરો અમે સાફ રાખ્યો હોત ને તો સારું હતું.
પેલા મોટો કદાચ કોઈ નહીં.
અમે તો નહીં કરતા કોઈ ઉભા બેડા ધોકા મેલા કોઈ કોમ કીધો એવું થોડું ચાલે. હા, કોઈ મોદેવ જ કરવું પડે.
એમ તો ખબર હે.
પણ કાયમ તમારો કાયમ નો ત્રાસ છે. જાર જોવો ત્યારે તમારા નામની હોળી હોય છે. આ લુગડા ધોતા હોય ને કોઈ દાડો વળી વાહન કરતા હોય ને.
કઉ છું હમણાં વાંધો નું પહોંચ તો કોઈ નહીં.
તારી ડોશી કરે શું? લ્યો રોણી ત્યાં બેઠા પરોના પાણી પીવું, ચા પાવો, કોઈ ને હુર્યા છે મોય ઘરમાં.
હા, ભાઈઓ આયા તો પાણી આલી એમ નથી.
તો ભાઈ આય કે શું અલ્યા, શું આવો ત્રાસ તારો આમ?
ઈ મકા જાતા નહીં, મેં કે છૂટો વાહન છોડી માસી.
ના ના, એટલો ત્રાસ છે.
ઓવે મને
કાઢી મેં કહો પાર
અરે
તમને છોડશે પાછી.
આવે એના પછીનો એ કાળ મોટી કાઢો તાર.
તાર પેલા મને ફોન ના કરે. પેલા પેલા ફોન કર્યો તારી મોરવીન બોલાય, મેં ગાડી મેલ્યો હતો, તગડી મેલ્યો હતો.
આવો ત્રાસ હોય શું કરવું છે બૈરું? કાઢી મેં કહો.
શું કરવા છે આવા આપણાને કાળોનો ત્રાસ તો જોવો તમે, ત્રાસ તો છોકરા ત્રાસ તો જો, ડોશીનો ત્રાસ તો.
ત્રાસ તો ખૂબ છે મારે.
લાલા ભાઈ લાવજો તારી પાણી થાય જાય, લાવજો પાણી લાવજો.
પાણી ફરતા જાય છોકરા, એ તો નહીં લાવી પાણી.
એટલે આમ કે કોઈ કહેતો નહીં ને કે છૂટો લોટો છોડશે ઘરમાંથી પાછો.
ના છોડે સેમ છોડે ભાગે પડા ગુડા.
જવું છે ના જાદુ બાયણે દાદુ જો
રો ના કોક વાળ કરો. શાંતિ બેહો તમે તાર.
તમે શું ઓળ કરશો?
અમે તો રબર વાળ કરતા હતા.
અલ્યા મોરબી કેટલા રહ્યા? અલ્યા મોરબી ને કઈનો ફોન કર્યો પણ આવતા જ નહીં. શું કરે મોરબી?
મારે વાહન ધોતા હશે હમણાં.
લાવ ફેર ફોન કરું.
વાહન ધોઈને જ આવશે પાછા. ફોન દેવાઈ ગયો.
હે
બધું કામ કરાવીને આવશે એને ઘરનું.
અરે વાજે તારો તો ત્રાસ પણ કેવો ત્રાસ છે. ઓહો, કાળો ગજબ છે.
ખૂબ
મારી બુઢી પણ હળતી નથી ડોશી.
કોઈ કીધું
કોઈ હરિકૃષ્ણ જોડે કોઈ કોઈ ઘરમાં રહેતું જ નથી એવું છે લાગે તમારે તો.
લગન ના કરે તમને બીએન કહું. હવે એમ તો કહેવાય જેવું જ નહીં.
આપડે તો મોડી વાળી આપડે કરવા નહીં નહીં. હા લાલા પૈનું પૈનું થઈ રહ્યા છે.
આવો ધુડાભાઈ આવો. અલ્યા ભાઈ લાલા બેવાજી,
હા, આયા.
હા બે
ધુડાભાઈ બેવાજી, કાળો ભાઈ થોડા બેવા આવો રા હમણાં
ઓસંગે બેસવા જેવું હોય
ઓશંગે કોઈ બેહું નહીં, તમે ઓશંગે બેહો, હું મારા પોકેસી બેહું.
ના રા.
બેહો.
તો
શું હતું કોઈ ભૂરાભાઈ ફોન કર્યો તો શાંતિ છે?
શાંતિ શાંતિ.
કહેવાય જેવું જ નહીં.
ચમ આટલા લેટ પડ્યા? તમે કઈનો ફોન કર્યો ભલા મોણા?
એટલે અમે થોડા કોમમાં હતા.
હા લાજુ લાલા મોસો બે.
હા લાગે.
લાવો એક લોટો ભરી લાવો,
અમરાજ અમરાજ ઓય લાવો, ઓય લાવો, હમણાં ઢાળો
ઓમ ઓમ અલા એ
પાણી બીજું પાવો.
એ એ ઓય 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 ઓમ ચાલુ
ના બસ બરાબર રેડી બે.
ના ના રેડી છે.
રેડી છે.
ધુડાભાઈ વગી બેહો, વગી બેહો તમે.
આવતો
હા.
લાલ આયરો હોય આપણે ના કોણી ફતે તા.
ધુડાભાઈ તમારે કેમ કેમ છે? તમારે હમણાં કાળો ભાઈ ફોન કર્યો હતો કે
ભાઈ આપણે તો મજા છે હો ભાઈ.
અને
વાહણ ધોવી હતી.
ના રે ભાઈ,
મને તો એમ કહેતા કે હું તો લુગડો દોરો છું.
તમારો અભલા ફેર શું હશે? મેં એવું કીધું છે.
તમે તો બહેરે હવે મોઢે સડાયા છે ને.
ઓ અમારે ચમ હવળા ફેર થયો છે છોકરો હતું
હવે આ ડોશીને શું કરવું કહો?
કોઈ મોઢે સડાયા નહીં.
ડોશી કટકો કરતી નથી.
તેમ કોઈ વખો છે?
વખાણ તો વાત જ છોડો તમે,
કેટલો
હે
વાત જ છોડો વખાની.
અરે વખો
પાર આમ બાપડો રોવે છે હાલકો.
કરવું શું?
અમે આ તાર તો રોતો તો રહ્યો તો શું કાળો ગજબ છે ડોશીનો.
ના કોણ પી રહ્યો છે? કોક રસ્તો કાઢે એનો આપણે.
તમે શું રસ્તો કાઢો?
કોક રસ્તો કાઢો ના કે ના ચાલે.
તમે જ ગુલામ છો.
ભલા મને મોરવી થઈને આવી ડોશી હોય એનો લઈ આલી તમે.
તે ડોશી તો રેડી લઈ આલી, પણ અરે બોલવાના દોઢ ના લાગે મને.
અલ્યા બાપડો ગાય જેવો માણસ છે હરિકૃષ્ણ અમન કોઈ અમે નથી.
તમારો ફોન આવ્યો તાર મેં તમને શું કીધું? કીધું હું કોમમાં છું.
હા
અને આ કે તમે શું કરશો કે તમે જ કે વાહન ધોવો તો લુગડો ધોવો? અલ્યા એવું અમે કરતા હશે?
ભાઈ હવે એ કેતા હતા ફોનમાં, મેં તો કર્યો નહીં તમને.
અલ્યા કહું છું અબલા ફેર શું હશે?
બે
આ તો
મારા
વગે બે છોકરો.
કાઢો.
મોમાના હું જૂઠું બોલતો હોય તમે એમ જ કીધું હતું કે હું વાહન લુગડો ધોઉં.
અલ્યા રહેવા દે ખોટા આપણે મોમાના હમખાય.
મોમાના બસ તમે ખાધું મોમાના જૂઠું બોલવા
હવે આનું કરવાનું શું થાય એ કહો પેલા.
હવે ભૂરાભાઈ જુઓ,
હમ
હવે તમે બધાને બોલાયો છે, બરાબર છે?
હમ તો આનો રસ્તો કાઢો કહો કે એમ બોલાય ના ચાલે.
ના ના રસ્તો કાઢાવો ના હોય તો હું અહીંયા પિયરિયન ફોન કરીને ઠપકો આલું, બરાબર?
હા બરાબર.
અને કહું કે તમે સમજાવો તમારે છોડી, બરાબર?
હા એ તો સાચી વાત છે ને પણ. હા
અને ભાઈને કે તમે થોડાક બોલવામાં આપેલો મને યાર જેવા આપણને દેખાય ને એવા નહીં યાર.
ના મને તો ગરીબ ગાય જેવો લાગે માણસ, ખોટું નહીં બોલે. અમે તો કોઈ બોલતો આપણે નહીં એમ.
તમે નહીં ઓબળ્યો પણ ભાઈડો નાટકનો ભરેલો લાગે મને.
એવું છે પછી કરો બોલો.
હા,
ના ના એવો માણસ નહીં ભાઈ અમારો છે ને, અમે ઓળખાણ.
હા અમે તો લગભગ કોઈ દાડો બોલતો આપણે નથી.
તમે તો નહીં ઓબળ્યો હોય.
બાપડો અમે આ હતા તો રોતો કે મારા વાહણ કરવા લુગડા ધોવા અને રોવાની તો એ પંખો ચાલુ કરીને ઉભી રહ્યા છે. આ તમે આયા ખબર રહેશે તમે મોરબી થી ના ખબર પડે કે લાવો આયા છે જે આપણે પાણી કે ચા કે કોઈ હાલો કોઈ તમને લાગે છે?
ના ના એ તો વાત સાચી છે. ના એ તો વાત સાચી છે તમારી.
હા વાત તો તારા શરીર જેવું હતું, ડોશી લાવે તો શરીર કેવું શું એ તો ભાડો
તારે આ જો અને શરીર તો કેવું શું મારો ફરકલા જેવો આદમી હતો હારે ગળીને અડધો
એવું
કેવા ફરતા લુગડે ડાગ ના પડતો કજી.
રહ્યો નથી. ડાઘ ના પડતો તમારે એના એના સખત જુઓ તો ખરા.
એમ
અને હાલ તો જુઓ મોટું આવડું થઈ ગયું બાપડા, કાળો ગજબ છે.
એ તો નહીં હોય તો હું ફોન કર્યો કે આમ હશે ને તો ઠેઠ હોમે જઈ અને ડોશીના પિયરિયામાં જઈ અને ઠપકો આલ્યો, બરાબર છે?
હમ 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 બરાબર. કોક કરો એનો ત્રાસ ત્રાસ વાનો ઘટાડો, બીજું અમી નથી માં.
હા ના ના એ તો હું કહું છું તમારા ભાઈને તમે થોડોક કહેજો કે હમારી એમ ને.
હમ એ તો હમો રહે. બરાબર.
લાલામાં આપણે બે નામ રાખે ને એવા કાળા ભાઈ નામ રાખે.
સારું.
બોલાવો સાઈડમાં અહીંયા.
બોલાવો.
કાળા ભાઈ આવજો, કોમ છે.
ભગવાન નહીં બે.
હા.
હા તો જોયો.
કાળુ ભાઈ આવો ત્રાસ ના કે ભોગવાય અને ખોટા મરી જાવ કોમ કરે કર્યા. મમ્મી ક્યાં ફરાયા દાખ દેખતો.
વાઢા છે, કોઈ ચિંતા અમારે?
કોઈ ચિંતા મેં આમ ફરાયા હતા ડીસા જઈને આયા પિક્ચર જોઈને તરત.
ડોશીની
મારવેન કો અને ન કે મારવેન જાય એમ પછી એમ કાઢી મેં જાય ખોખું જાય થાય સોખું.
કાઢી મેં.
અને કાઢી જો તમે મને બોલો લઈ જાય.
હવ કોક કરો આવો થોડો ભોગાય.
ઈ તો કાઢી જ નહીં.
પછી તઈ ભાઈ પર છે આમ.
હવે આમાં બે ના ભર્યા હતા.
પણ તમારે ગામમાં કોઈ આબરૂ નહીં, મારે તો આબરૂ છે.
અમારે કોઈ ચિંતા? ડોશીની કોઈ ચિંતા?
ડોશીની કોઈ ચિંતા આપણું થોડોક ના રહી પણ ફરજ છે આટી કેટી કે
આબરૂ વગર મજા ના આવે. ગામમાં તમે હેડે જતો ને તો મને કોઈ બોલાવતું નહીં પણ.
તમારા ઘરનું અમે કોક તમારા
ભલે કે ના બોલાવતું જીવત તો મોજ છે કે.
તમે વાહન ધોતા હોય ને ઘેરી કોક મહેમાન આવે તો તમારે આબરૂ ચેટલી રહી?
તો તમારી શું ઇજ્જત અત્યારે શું ઇજ્જત રહી છે તમારી ભાઈઓ આગળ?
એમ કરે હા ડોશીને કાઢી મેં
શું કરવું હવે?
કોક કરો.
હડો તમે હવે હડો તો કોક કરા આપણે.
મરવેન હેવાનું. હા
કોક કરાવો તમે.
હા, તો સમજાવતા હતા.
તો કોઈ નથી
ના મારે તો કોમ.
ગમનું કોમ એટલે સારું તો હવે સુખ શાંતિ રહેજો, બરાબર છે? અને હું નહીં હોય ને તો ડોશીના પિયરે જઈ અને ઠપકો આલ્યું કરનન, બરાબર છે? અને એમ છતાંય મેળ નહીં આવે તો આપણે આ તમારા ભાઈ, તમે અને આપણે બધા ભેગા થઈને જાશે, બરાબર છે? એને પિયર એને કહેશે અને સમજાવશે, બરાબર? અને હવે આ ઉંમરે ઝઘડા બીજા ના કરે. શું કીધું? હા હા,
તમારે કેટલા તમારે જેવું હેડાય ગયા?
આપણે તો મજા છે હો ભાઈ.
એક દાડો આબુ છે.
આવજો તમ તાર, કોઈ વાંધો નહીં. ચા બા આપણે ડોશી ઘરે ની હોય તો બિંદાસ મેલીને પાછી.
અમારે કીધા વગર આવશો પણ ગમે ટાઈમે આવજો પા.
ડોશી ઘરે નહીં હોય તો તમે પાછો
હા, અમારે તો ડોશી પિયર જેલી છે ને તોય ચા તમે પણ એટલે ઘરે ના હોય તો કોઈ હોય ને કોઈ બેહી થોડું રેવરાય.
તો તમે મેકતા હશો તાણી ને.
મહેમાન ચા તો પાવો કે
આવી ચા બહાર હારું લ્યો.
વાત સાચી તમારી.
મેં ત્યાં લોન કરતો
ના તમે મોરબી તો દાદુ કહેતા આવજો.
ના, અમારે નહીં કેવું.
અમે ના કહો, તમારે કેવું પડે ને.
આ તમારી વાતો અમારે તમારી વાતો હોભળીને આમ
હમણાં કહું તમારા મોઢા પર ફાળ ફોડે.
ના ના, એ તો કોઈ વાંધો નહીં, અમને તો કોઈ ના છોડે.
કશો એ તો અમે કે
હોવે
હા તો જો તમારે કોઈ આબરૂ નહીં રાખે.
તમે પણ તમે દાદા આવો.
તમે પણ આવું દોઢમાં બોલો તો પછી એવું જ થાય કે
તમારા ભૈયાની આબરૂ નહીં રાખે, તમારે શું આબરૂ રાખે?
અમારે
ના. એ તો હું એ તો સમજાવ્યું છે પિયરમાં કહ્યું હો.
હો
હા, લે ભૂરાભાઈ, આવું છે કે બેહું છે
હા ના અમે આવો રા.
બાકી હવે તો એટલા જ છો પાછું.
તમારે?
ના અમે બેઠા.
બેઠા છો?
હા
તો તમે આવો, અમે હેડો.
હા અમે તો નવરા છો ધૂપ જેવા.
જુ ખોખું અને ચુ ચોખ્ખું
ના ના, એવું ના કરાય હો.
એવું ના કરતા,
ઈ તા હે હવે.
હોવે, ના એવું ના કરાય.
એવું ના કરતા.
તો હું નહીં હોય તો ઠપકો
અમે
અને આજુ ઠપકો પાછો.
આલજો. હા હા, કારે ભાઈ હોય આવો ના બે હવે બસમાં આવો.
હો હો ટપકો.
મોરવાઈએ વાહન ધોવે ને લુગડો ધોવી દાવના લાગી છે એટલે તો કોઈ બોલતા નહીં, એટલે કોઈ બોલતા નહીં.
ધોવી છે ધોવી, એટલે જ મેં નતું કીધું કે અમે પૂછ્યા વગર કેવા બંધ થઈ ગયા.
હમ. હવે કામ કરતા હશે એટલે બોલતા નહીં.
હા.
ને કોક બોલો જ. તમારે હવે શું કરવાનું છે કે
આપણે હવે ચા પીને રાખ કેરી.
કે દાદા દાદા ક્યાંનું
એક તાર ભેટી છે.
ના, આપણે હાલ કીધું મારે ત્યાં નહીં પીવું.
નહીં પીવું ચાલ્યા.
ના,
આટલો ગ્લાસ ઓછો પડે તમારે ક્યાં? આટલી ગાના ભાવ તો આવો હતો.
ચા પીધો નથી.
એ તો પીશે હોટલમાં જઈને આપણે.
બરાબર. એ સુલો જો
આ મને આવડતો જ નથી ચા મેં.
તમને આવડે હે?
ના ભાઈ, આપણે ચા બા મીકતા નહીં હાલતો. આપણે એવું કામ કદી કર્યું જ નહીં.
તો વહેલા હું પીતા છે તમારે ઘેર?
હા, લાલો વિચારે અમારે જબર.
તને આવડે છે મિલતા?
આપણે તો મેકસા પર.
તો મિલકી આ મુએ પીવું હોય કણ.
હવે હે તારે અમે હવે ચા મેકાઈ એમ છે નહીં, અમે વખારી લઈને પીસા અને રાભાભાઈ કીધું ને એ કરશે બધું હો.
હું ફોન કરું ને, હું ફોન કરું ને એટલે આવી જાય. હું કીધું ભૂલતા
હા હા.
તઈ ફોન કરીને બોલાઈ
નહીં.
લો હેરો રાભાભાઈ,
ગયા તો મીચી ગયા જોવા હે.
ના રે ના, હવે કાઢી મેલજો. હવે તારે બોલ છે ને. હારા ભેગી.
લો હેરો, આપણે હવે ગામમાં ચેક જાતા આવો.
મોરવાઈને કોઈ કહેવાની જરૂર નહીં. મોરવાઈ વાહન ધોવે નહીં દાવનો જ છે પાછો.
હા,
હા
લો હેરો રાભાભાઈ.
હું ફોન કર્યો એટલે આવી જાજો પાછા. કોઈને કહેશું નહીં પાછું.
હા.
એ ડોહા ભાઈઓ પાસે વાતો કરી લ્યો તા વાસણું ગરમ બાકી કાઢ પરો.
ઓહો, વાહન ધોઈને તરત ઉભા છે ને હોય કણ વાસડું વાળો પરું. શાંતિ રહેશે. હવે એવું લઈ કીધું ને એવું જ કરવું પડશે કોક. ઉભે વાળો હો. આ પડ્યું તારું ઘર ને આ પડ્યું હાણો વાળીને ખા. હું તો ઓલે તઈને બે ઓઢા ભેગો જઈને ફરું. શાંતિ રહેશે હવે તારી વાત. ઓલે ને ઘેર જ જવું પડશે હવે મારે.
આ મારો બનાસકોઠો આ.